टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ગુજરાતીમાં કહેવત છે કે ભણ્યો ખરો પણ ગણ્યો નહીં. જો કોઈ ભણીને મોટો અધિકારી બની જાય પણ તેનામાં વિવેક ન હોય તો આવી કહેવતોથી લોકો આંકતા હોય છે. આજકાલ શાળાઓમાં ભણતરને વધારે મહત્વ અપાય છે, તેમ છતાં ભણતર અને ગણતર બંનેમાં વિદ્યાર્થીઓ પાછા પડી રહ્યા છે. ત્યારે બાળકોનું ઘડતર થાય અને સંસ્કારોનું સિંચન થાય તે માટે સ્કૂલ બોર્ડ જુદી જુદી દસ પ્રતિજ્ઞાઓ તૈયાર કરી રહી છે અને તેનો અમલ પણ શરૂ થયો છે. આજકાલ બાળકો મોબાઈલનો ઉપયોગ વધારે કરી રહ્યા છે અને તેના કારણે બાળકોનો સર્વાંગી વિકાસ થઈ શકતો નથી, બાળકોનું ઘડતર પણ થઈ શકતું નથી. મોબાઈલની આડઅસરથી બાળકોનો સ્વભાવ પણ ચીડિયો રહે છે. તેવામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્કૂલ બોર્ડ દ્વારા નવી પહેલ કરવામાં આવી છે. બાળકોમાં શિસ્ત અને સંસ્કારોનું સિંચન કરવા ચારસો શાળાઓમાં જુદી જુદી પ્રતિજ્ઞાઓ લેવડાવવામાં આવી રહી છે. આ પ્રતિજ્ઞાઓ સ્કૂલમાં પ્રાર્થના કાર્યક્રમ બાદ દરેક સ્કૂલોમાં બોલવામાં આવી રહી છે. આ પ્રતિજ્ઞાથી બાળકોમાં રાષ્ટ્રભાવના અને પરિવાર ભાવના પેદા થશે અને સમાજમાં પરિવર્તન આવશે તેવો સ્કૂલ બોર્ડનો દાવો છે. સ્કૂલના વિદ્યાર્થીઓ પણ દાવો કરી રહ્યા છે કે તેઓ પ્રતિજ્ઞાથી ઘણું બધું શીખી રહ્યા છે, તેમનામાં ઘણું સકારાત્મક પરિવર્તન પણ આવી રહ્યું છે. હવે તમને સવાલ થતો હશે કે સ્કૂલ બોર્ડ દ્વારા કઈ કઈ પ્રતિજ્ઞાઓ લેવડાવવામાં આવી રહી છે કે જેના કારણે વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થવાનો દાવો કરી રહ્યો છે. તો આ પ્રતિજ્ઞા ઉપર પણ એક નજર કરીએ, જેથી આપને પણ ખ્યાલ આવે કે આપનું સંતાન જે જગ્યાએ જે શાળામાં ભણે છે એ ખરેખર ત્યાં સંસ્કારોનું સિંચન થાય છે. ભારતીય સંસ્કૃતિમાં સંયુક્ત પરિવારની વ્યાખ્યા આજકાલ ઝાંખી પડી રહી છે, જેથી બાળકોમાં સંયુક્ત પરિવારની ભાવના જાગે તે માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી રહી છે. પ્રતિજ્ઞા છે કે હું પરિવારની એકતા અને અખંડિતતા માટે સહાય પ્રયત્નશીલ રહીશ. આજકાલ ઘણા યુવાનો કાયદાનું પાલન ન કરીને અસામાજિક પ્રવૃત્તિઓ કરતા રહે છે, ત્યારે સ્કૂલના બાળકો આવું ન શીખે તે માટે તેમને જાહેર સંપત્તિનો આદર કરતા શીખવાડવામાં આવી રહ્યું છે. તેમને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી રહી છે કે હું જાહેર સંપત્તિ પર સરકારે બનાવેલા કાયદા અને નિયમોનું ચુસ્તપણે પાલન કરીશ. વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રવાદની ભાવના જાગે તે માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી રહી છે કે હું મારા જીવનની પ્રત્યેક ક્ષણે હું દેશ માટે સમર્પિત રહીશ.
એટલું જ નહીં, બાળકો અન્નનો આદર કરે તે માટે તેમને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી રહી છે કે હું હંમેશા અન્નનો આદર કરીશ અને ડીશમાં જરૂર પૂરતું જ ભોજન લઈશ. બાળકો વીજળીનો દુરુપયોગ ન કરે તે માટે તેમને શીખવાડવામાં આવી રહ્યું છે કે હું ઘરની બહાર નીકળતી વખતે લાઇટ, પંખા સહિતના ઉપકરણો બંધ કરીશ. વિદ્યાર્થીઓ ટ્રાફિકના નિયમોનું પાલન કરતા થાય તે માટે તેમને કહેવામાં આવી રહ્યું છે કે હું ટ્રાફિકના નિયમોનું પાલન કરીને મારી અને બીજાની જિંદગી બચાવીશ. બાળકો સોશિયલ મીડિયાનો ઉપયોગ ઓછો કરે તે માટે એક પ્રતિજ્ઞા લેવડાવવામાં આવે છે કે હું મોબાઈલનો વિવેકપૂર્ણ ઉપયોગ કરીશ અને પરિવાર સાથેના સમયમાં બિનજરૂરી ફોનનો ઉપયોગ ટાળીશ. વિદ્યાર્થીઓ સ્વચ્છતા જાળવે તે માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી રહી છે કે હું ડસ્ટબિનમાં જ કચરો ફેંકીશ અને શહેરને સ્વચ્છ બનાવીશ. બાળકો પાણીનો બગાડ ન કરે તે માટે તેમને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી રહી છે કે હું પાણીને પ્રસાદ સમજીને તેનો કરકસરપૂર્વક ઉપયોગ કરીશ. વિદ્યાર્થીઓ વૃક્ષોનું જતન કરતા થાય તે માટે તેમને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી રહી છે કે હું એક વૃક્ષમાં કે નામ અંતર્ગત એક છોડ લાવીશ અને તેનું જતન કરીશ. વિદ્યાર્થીઓ જો આવા જ ભણતરનો પાઠ શીખશે તો તેમના જીવનમાં ચોક્કસ પરિવર્તન આવશે અને સકારાત્મક પરિવર્તન આવે તે પણ ખૂબ જરૂરી છે, કારણ કે આજકાલ મોબાઈલના યુગમાં યુવાનો પરિવારથી વિખૂટા પડી ગયા છે. પરિવારમાં સાથે રહીને પણ તેઓ પોતાના પરિવારને સમય નથી આપી શકતા. તેવામાં સ્કૂલ બોર્ડ દ્વારા કરવામાં આવેલી આ કામગીરી ખૂબ જ સરાહનીય છે અને દરેક શાળાઓમાં થાય તો પણ તેના સકારાત્મક પરિણામો મળી શકે એમ છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.